મધ્ય પ્રદેશના ખંડવા જિલ્લાના બડધા આહિર ગામમાં 26 જાન્યુઆરી 1842ના રોજ જન્મેલા જનનાયક તાત્યા ભીલ વિશે વાત કરીશું. તાત્યા ભીલ આદિવાસીઓના રોબિન હુડ તરીકે માનવામાં આવે છે, કેમ કે અંગ્રેજોએ ભારતના લોકો પાસેથી લૂંટેલો સામાન તાત્યા ભીલ ગરીબ લોકોને વહેંચી દેતા હતા. તાત્યા ભીલને તાત્યા મામા પણ કહેવામાં આવે છે. 4 ડિસેમ્બરના દિવસે તેમનો બલિદાન દિવસ મનાવવામાં આવે છે. ઇન્દોરથી લગભગ 25 કિલોમીટર દૂર પાતાળપાણી ત્યાં તાત્યા ભીલની સમાધિ આવેલી છે, જે તાત્યા ભીલનું કર્મસ્થળ છે. આ એ જગ્યા છે જે તાત્યા ભીલ અને તેમના દોસ્તો સાથે મળીને અંગ્રેજોની રેલગાડીઓને તીરકામઠાં અને ગોફણથી રોકીને તેમાંથી ભરેલું ધન, અનાજ, તેલ, મીઠું લૂંટીને ગરીબોને વહેંચી દેતા હતા. ત્યારે તાત્યા ભીલ એક ગામથી બીજે ગામ જઈ માલદારો પાસેથી માલ લૂંટીને ગરીબોને વહેંચતા હતા. ત્યારે લોકોને સુખ દુઃખમાં સાથ આપતા હતા અને ગરીબ છોકરીઓના લગ્ન કરાવતા હતા, તેમજ અસહાય લોકોની મદદ પણ કરતા હતા. તેથી તાત્યા ભીલ આદિવાસીઓના ભગવાન બની ગયા હતા અને આદિવાસીઓ તેમની પૂજા કરવા લાગ્યા હતા. ત્યારે તાત્યા ભીલ અંગ્રેજોના શોષણ વિરુદ્ધ અવાજ ઉઠાવવા લાગ્યા અને આદિવાસીઓના પ્રિય બની ગયા હતા. તાત્યા ભીલના પિતાનું નામ ભાવુસિંહ હતું. તાત્યા ભીલને અલૌકિક શક્તિઓ પ્રાપ્ત થઈ હતી. આ શક્તિઓના કારણે અંગ્રેજો તાત્યા ભીલને પકડી શકતા ન હતા. છેવટે પોતાનામાંથી જ કોઈ મિલીભગતના કારણે અંગ્રેજોએ તાત્યા ભીલને પકડી પાડ્યા હતા અને તેમને 4 ડિસેમ્બરના રોજ ફાંસી આપવામાં આવી હતી.